નમસ્તે મિત્રો, Bhakti Ram તેડ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો આપણે જાણીશું અંબાજીમાં ભાદરવી પૂનમનું મહત્વ શું છે. તો ગુજરાતમાં શ્રાવણ માસ પૂર્ણ થતાં જ આદ્યશક્તિમાં અંબાની આરાધનાનું પર્વ શરૂ થઈ જાય છે. ઉત્તર ગુજરાતની અરવલ્લી પહાડીઓમાં આવેલ શક્તિપીઠ અંબાજી ન માત્ર ગુજરાત જ, દેશ અને દુનિયાના માઈ ભક્તોમાં પણ અનેરું સ્થાન ધરાવે છે. અને એમાં પણ ભાદરવી પૂનમ શ્રદ્ધાળુઓ માટે માં અંબાને ખોળે રમવાનો અનેરો પ્રસંગ. તો ચાલો જોઈએ આપણે ભાદરવી પૂનમનું મહત્ત્વ શું છે. અંબાજીનું નામ આવે એટલે કે ભાદરવી પૂનમ અને પગપાળા સંઘ આપોઆપ તેની સાથે જોડાઈ જાય છે. ભાદરવી પૂનમની આ પદયાત્રાનો ઇતિહાસ રોમાંચક છે. પાટણના શિહોરીના રાજમાતા કુંવર ભીમસિંહને પંચાવન વર્ષ થયા હોવા છતાં પણ સંતાનની ખોટ હોવાથી રાજમાતાએ એક દિવસ રામસિંહ રાયકા નામના ભુવા પાસે આ બાબતે સલાહ માગી. ત્યારે તેમને ખબર પડી કે તેમની કુળદેવી અંબાજી છે અને એના આશીર્વાદ થકી તેમને ત્યાં પારણું બંધાશે. ત્યારબાદ ભીમસિંહને ત્યાં પુત્ર જન્મ્યો હતો. ભીમસિંહને ત્યાં પારણું બંધાતા તેઓએ સવા વર્ષ અંબાજી ખાતે યજ્ઞ કરવા અને એકાવન ભૂદેવોને જમાડવા અંબાજી પધારવા કહ્યું હતું. ભુવાજી અને એકાવન બ્રાહ્મણો અઢારસો એકતાલીસની ભાદરવા સુદ દસમના રોજ એક સંઘ રૂપે અંબાજી જવા નીકળ્યા. આમ પ્રથમવાર ભીમસિંહ બાપુના આમંત્રણથી અંબાજી પહોંચેલા આ બ્રાહ્મણો તેમજ આગામી પાંચ વર્ષ સુધી પગયાત્રા અંબાજી જવાની માનતા લીધી. પગપાળા સંઘની સ્થાપના કરી. અઢારસો એકતાલીસમાં થયેલી આ પરંપરાને આજે પણ બસો વર્ષ જેટલો સમય વીતી ગયો છે અને આજે પણ નાના મોટા હજારોની સંખ્યામાં સંઘો દર વર્ષે ભાદરવી પૂનમે અંબાજી પહોંચે છે. હવે જોઈએ કે કેમ યોજાય છે ભાદરવી પૂનમનો મહામેળો. તો ભારતીય પંચાંગ મુજબ ભાદરવા બાદ આસો મહિનો આવે છે, જેમાં મા આદ્યશક્તિની આરાધના માટે નવ દિવસની નવરાત્રિ થાય છે. ભાદરવી પૂનમના મેળાનું ધાર્મિક મહત્ત્વ એ છે કે નવરાત્રિ નિમિત્તે મા અંબાના શક્તિપીઠને ધજા ચડાવી લોકો પોતાના ગામ લઈ જાય છે. ઉપરાંત અનેક પગપાળા સંઘો ગરબો લઈ માના દ્વાર સુધી આવે છે.
મા અંબાને નવરાત્રિ નિમિત્તે પોતાના ગામ આવવા માટેનું આમંત્રણ આપે છે. વર્ષોથી ચાલી આવતી આ પરંપરાના કારણે ભાદરવી પૂનમ નિમિત્તે મા અંબાને નવરાત્રિનું આમંત્રણ આપવા માટે અનેક ભાવિ ભક્તો ભાદરવી પૂનમના મહામેળામાં આવી મા અંબાના આશીર્વાદ લઈ માને નવરાત્રિ નિમિત્તે પોતાના ગામ પધારવા માટે આમંત્રણ આપે છે. જય અંબે.